નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત આપ સર્વનું સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6 વિષય ગણિત તારીખ 16/3/2024ના રોજ જે ekam kasoti લેવાની છે તેના મોડેલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. તો જોઈએ પ્રશ્ન 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલું, 0.7625 કઈ બે સંખ્યાની વચ્ચે આવે છે? તો જવાબ આવશે ઓપ્શન ડી 0.76 અને 0.763. ત્યારબાદ બીજું, 0.023 કઈ બે સંખ્યાઓની વચ્ચે આવે છે? તો જવાબ જોઈએ ઓપ્શન બી 0.02 અને 0.03. ત્યારબાદ ત્રીજું, કઈ દશાંશ સંખ્યા સૌથી મોટી છે? સી ઓપ્શન 0.29. ચોથું, 0.07 પ્લસ 0.008 બરાબર કેટલા થાય? Option C 0.078. ત્યારબાદ પાંચમું, કઈ દશાંશ સંખ્યા સૌથી નાની છે? Option C 0.082. ત્યારબાદ પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, ડબલ્યુ અઠવાડિયામાં દિવસોની સંખ્યા ખાલી જગ્યા થાય? તો એમાં આવશે 7 વીક. ત્યારબાદ બીજું, એક્સ મીટર બરાબર ખાલી જગ્યા સેમી, તો આવશે 100 એક્સ સેમી. ત્યારબાદ ત્રીજું, જો હું 100 રૂપિયામાંથી એફ રૂપિયા ખર્ચ કરું તો મારી પાસે ખાલી જગ્યા રૂપિયા બાકી રહેશે. જવાબ આવશે 100 માઇનસ એફ. ત્યારબાદ બીજું, જો રમણદીપની હાલની ઉંમર એન વર્ષ છે તો તેની 7 વર્ષ પછીની ઉંમર ખાલી જગ્યા થાય? તો જવાબ આવશે એન પ્લસ 7. પાંચમું, 1 મીટર બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર, તો જવાબમાં આવશે 100. વિદ્યાર્થી મિત્રો, તારીખ 16/3/2024 ધોરણ 6 વિષય ગણિતની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક લેવાની છે તેના સંપૂર્ણ સોલ્યુશનની તમે જો પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે આપેલ નંબર પર સંપર્ક કરી વોટ્સએપ દ્વારા પીડીએફ મેળવી શકો છો. ત્યારબાદ પ્રશ્ન 3, સૂચના મુજબ કરો. પહેલું, આકૃતિમાં બતાવ્યા મુજબ 4 નિયમિત ષટકોણની ડિઝાઇન બનાવેલી છે. જો ડિઝાઇનની પરિમિતિ 28 સેમી છે તો ષટકોણની બાજુનું માપ શોધો. ત્યારબાદ બીજું, એક લંબચોરસની લંબાઈ પહોળાઈ કરતાં 3 ગણી છે. લંબચોરસની પરિમિતિ 40 સેમી હોય તો તેની લંબાઈ અને પહોળાઈ શોધો. ત્યારબાદ ત્રીજું, બજિન્દરે 4 કિલોમીટર દોડવા માટે ચોરસ ટ્રેકના 10 ચક્કર લગાવે છે તો ટ્રેકની લંબાઈ શોધો.
ત્યારબાદ ચોથું, મોલીના ઘરની સામે 12 મીટર ગુણ્યા 8 મીટર લોન છે, જ્યારે ડોલીના ઘરની સામે 15 મીટર ગુણ્યા 5 મીટર લોન છે. જો બંને લોન ફરતે વાંસની વાડ કરવી હોય તો વાડની લંબાઈ કેટલી થાય? ત્યારબાદ પાંચમું, આલોકે 1 કિલોગ્રામ 200 ગ્રામ બટાટા, 250 ગ્રામ ધાણા, 5 કિલોગ્રામ 300 ગ્રામ ડુંગળી, 500 ગ્રામ પાલક અને 2 કિલોગ્રામ 600 ગ્રામ ટમેટાં ખરીદ્યા. તેણે ખરીદેલું વજન કિલોગ્રામમાં શોધો. ત્યારબાદ પ્રશ્ન 4, સૂચના મુજબ કરો. તો એમાં જોઈએ, પહેલું, કબાટના કયા ખાનામાં સૌથી વધારે ચોપડીઓ છે? ખાના નંબર 4. બીજું, કબાટના કયા ખાનામાં સૌથી ઓછી ચોપડીઓ છે? ખાના નંબર 5. ત્રીજું, કબાટના કયા ખાનામાં ચોપડીઓની સંખ્યા સરખી છે? ખાના નંબર 2 અને 6. ચોથું, કબાટના કયા ખાના નંબર 3માં કેટલી ચોપડીઓ છે? તો 60 ચોપડીઓ. ત્યારબાદ પાંચમું, કબાટમાં કુલ કેટલી ચોપડીઓ છે? 350 ચોપડીઓ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોના નવા સોલ્યુશન સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા તમારા મિત્રોને વિડીયો શેર કરો.